એક અગિયાર વર્ષ પછી શનિદેવ ચાંદી પર દોડશે કન્યા રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી મિત્રો ચાલો તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ એક અગિયાર વર્ષ પછી વર્ષ બે હજાર પચીસ માં ચાંદી પર દોડશે એ તમામ બાર રાશિઓના ચિહ્નો પર શુભ અને અશુભ અસરો જોશે પરંતુ મિત્રો કન્યા રાશિના લોકોના પર ખૂબ જ શુભ અસર જોવા મળશે મિત્રો ચાલો તમને જણાવીએ કે જ્યોતિષ મુજબ શનિદેવ બે હજાર પચીસમાં મીન રાશિમાં પરિવહન કરશે જે ચાંદી બનાવશે આવી સ્થિતિમાં બનાવેલી ચાંદી કન્યા રાશિના વતનીઓ માટે ખૂબ નસીબદાર સાબિત થઈ શકે છે કન્યા રાશિના લોકોને આ સમય દરમિયાન શનિદેવની ઘણી કૃપા મળશે અને શનિદેવની કૃપાથી દરેક મુંઝવણ સમાપ્ત થશે બે હજાર પચીસ તેના માટે વિશેષ ભેટ લાવશે જ્યોતિષવિદ્યામાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે કારણ કે તે તેની ક્રિયાઓ અનુસાર મૂળફળ આપે છે મિત્રો ચાલો તમને જણાવીએ કે શનિ એકમાત્ર ગ્રહ છે જે સૌથી ઝડપી ચાલે છે તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે આવી સ્થિતિમાં બાર રાશિ પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષ લાગે છે મિત્રો ચાલો તમને જણાવીએ કે શનિ આ સમયે તેના મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં બેઠો છે તે જ સમયે માર્ચ બે હજાર પચીસમાં તે રાશિ બદલાશે અને મીન રાશિમાં પ્રવેશ કરશે આવી સ્થિતિમાં શનિ બે પાંચ અને નવમાં ઘરમાં ચાંદીના પાઈ સાથે પ્રવેશ કરશે આવી સ્થિતિમાં કન્યા રાશિના લોકો માટે દરેક ક્ષેત્રમાં ચાંદી રાખવી ખૂબ જ શુભ સાબિત થશે તેથી મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો અમે તે પાંચ મોટી ભવિષ્યવાણી જણાવીએ કે જે શનિદેવની કૃપા બતાવશે નંબર એક કન્યા રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે વીસ માર્ચ બે હજાર પચીસના રોજ જ્યારે શનિ ચાંદી પહેરશે તે તમારા માટે ખૂબ શુભ હશે મિત્રો આ સમય દરમિયાન શનિદેવની ઘણી કૃપા તમારા પર બનાવવામાં આવશે જેથી તમારી કારકિર્દીની પરિસ્થિતિ શનિદેવ વધુ મજબૂત બનશે અને તમારી કારકિર્દી ક્ષેત્રમાં તમને ખૂબ મદદ કરશે મિત્રો આ સમય દરમિયાન તમે તમારી કારકિર્દી બનાવવા માટે ઘણી રીતો ખોલવા જઈ રહ્યા છો કન્યા રાશિના લોકોને ઓગણત્રીસ માર્ચથી શનિદેવની કૃપાથી તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે તમારો પોતાનો નવો ધંધોમાં આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે આ સમય ખૂબ સારો રહેશે જો તમે તમારી ક્ષમતાના આધારે કંઈ પ્રાપ્ત કરવા વિશે વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે સફળ થઈ શકે છે તમને કારકિર્દીમાં પ્રગતિ અને પ્રમોશનથી માટે સારા યોગ બની રહ્યા છે જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો પછી તમે નોકરી મળવાના યોગ બની રહ્યા છે જે લોકો આ સમયગાળા દરમિયાન પોતાનો નવો વ્યવસાય શરૂ કરવા વિશે વિચારી રહ્યો છે આ સમય દરમિયાન તેમના માટે કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે તે વ્યક્તિ જે ઉચ્ચના ખાનગી ક્ષેત્રમાં કામ કરે છે તેઓને અધિકારીઓનો સહકાર મેળવી શકે છે અને નવી જવાબદારીઓ મળી શકે છે અને પ્રમોશન પણ મળી શકે છે સમય કલા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય અનુકૂળ સાબિત થશે દેવની કૃપાથી તમારા અટકેલા પૈસા પણ પાછા આવી શકે છે જો તમે આ સમય દરમિયાન કોઈને લોન આપવાનું વિચારી રહ્યા છો અથવા જો તમે જો લોન લેવાનું વિચારી રહ્યા છો તો આ વિચાર તમારો યોગ્ય રહેશે નહીં અને લોન લેતી વખતે વડીલોની સલાહ લો કન્યા રાશિના લોકો માટે આ સમય શુભ રહેશે નંબર બે કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને શનિદેવ સારા પરિણામ આપવાના છે તમારા ભણતરમાં શનિ તમારી ઘણી મદદ કરશે તમને તમારા કર્મ પ્રમાણે સફળતા મળશે મિત્રો જો તમે આ સમયગાળા દરમિયાન કોઈ પણ પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છો તો તમને અનુકૂળ પરિણામ મળશે તમારો બૌદ્ધિક વિકાસ થશે જેના કારણે તમે જે લોકો સ્પર્ધાત્મક તૈયારીમાં વ્યસ્ત છો પરીક્ષામાં તમારે ઘણી મહેનત કરવી પડશે તો જ તમને સફળતા મળશે સાથે જ જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેઓને સફળતા મળશે અને તમારું સ્વપ્ન પણ આ સમય દરમિયાન સાકાર થઈ શકે છે નંબર ત્રણ કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ જ્યારે શનિ કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ સમય દરમિયાન તેઓને ઘણો ફાયદો થશે તમારો પોતાનો વ્યવસાય તમે લાંબા સમયથી શરૂ કરવા વિશે વિચારી રહ્યા છો તમારું સ્વપ્ન હવે સૂર્ય ભગવાનની કૃપાથી પૂર્ણ થઈ શકે છે આ સમય દરમિયાન કરેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમારો ઘણો વિકાસ થશે ભાગીદારીમાં વ્યાપાર કરનારાઓને ઘણા સ્ત્રોતોમાંથી સફળતા મળશે વેપારી વર્ગના લોકો પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે મિત્રો આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા ન દો નંબર ચાર કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિ તમને ઘણો આર્થિક લાભ આપવાનો છે આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે શનિદેવની કૃપાથી તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખુલશે અને તમને એક પછી એક સફળતા મળશે તમને ધંધામાં ફાયદો થશે મિત્રો તમને તમારા આવનારા ક્ષેત્રમાંથી આર્થિક લાભ થશે અને તમે આ સમય દરમિયાન ખર્ચમાં પણ ઘટાડો જોશો જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો જે લોકો નોકરી કરે છે તેઓને કાર્યસ્થળ પર તેમના વરિષ્ઠો તરફથી કેટલાક સારા સમાચાર મળવાના છે જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ રીતે કરવામાં આવેલા પ્રયાસો તમને સફળતા અપાવશે મિત્રો અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવાની ઈચ્છા ધરાવે છે તે લોકોનું સપનું શનિદેવની કૃપાથી સાકાર થશે મિત્રો તમારા માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ નંબર પાંચ કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીની પાંખો ધારણ કરશે ત્યારે તમારા પરિવાર અને વૈવાહિક જીવન પર શનિની સાનુકૂળ અસર પડશે જે લોકોના લગ્ન જીવનમાં લાંબા સમયથી અણબનાવ ચાલી રહ્યો હતો તેમની સમસ્યાઓનો અંત આવશે પરિવારમાં જે અણબનાવ ચાલી રહ્યો હતો તે હવે સૂર્યપુત્ર શનિની કૃપાથી સમાપ્ત થશે દેવ પરંતુ મિત્રો તમારે આ માટે પ્રયત્નો કરવા પડશે જે તમને અનુકૂળ પરિણામ આપશે મિત્રો લગ્ન કરવામાં વ્યક્તિ જે પણ દુવિધાઓનો સામનો કરી રહ્યો હતો તે હવે સમાપ્ત થશે શનિદેવ અને સૂર્યના આશીર્વાદથી તમારા માટે લગ્નની સંભાવનાઓ બની રહી છે જે લોકો કોર્ટમાં જાય છે અને લાંબા સમયથી ઘણા વિવાદોનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓનો અંત આવશે જેના કારણે તમે શનિદેવની કૃપાથી તણાવ મુક્ત રહેશો મિત્રો આ સમય રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને આ રોકાણથી ફાયદો થશે તમારું પારિવારિક જીવન ખૂબ જ ખુશહાલ રહેશે ભાઈઓ વચ્ચે ચાલી રહેલા વિવાદનો અંત આવશે ભાઈ બહેન વચ્ચે ઘણો પ્રેમ રહેશે તમારા પડોશીઓ સાથે તમારું વર્તન સારું રહેશે તમે આ સમય દરમિયાન એકબીજાનો સાથ મેળવી શકશો અને જો તમે હાલમાં તમારું પોતાનું ઘર બનાવવાના કામમાં વ્યસ્ત છો તો તમારો પ્રોજેક્ટ સૂર્ય ભગવાનની કૃપાથી સફળ થશે તમારું પારિવારિક જીવન ખૂબ જ આનંદમય રહેશે જે મહિલાઓ ગર્ભવતી છે તેમણે વિશેષ સાવધાની રાખવી પડશે મિત્રો આ સમય તમને ખૂબ જ આનંદદાયક પરિણામ આપી રહ્યો છે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો મિત્રો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર